Botad ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા દ્વારા બોટાદમાં સગીર વયના બાળક આર્યન મુલતાનીને બોટાદ પોલીસ દ્વારા ખોટા આરોપ લગાવી જે ઢોરમાર મારવામાં આવ્યો છે તેની મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી. બોટાદ ધારાસભ્યશ્રી દ્વારા અમદાવાદ ખાતે આવેલ ઝાયડસ હોસ્પિટલ જઈને આર્યનની મુલાકાત લઈ તબિયત પૂછવામાં આવી અને તેના પરિવારને જવાબદાર પોલીસકર્મીઓ ઉપર કડક પગલાં માટે આશ્વાસન આપવામાં આવ્યું. બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી કે આ ઘટનામાં જવાબદાર પોલીસકર્મીઓ પર ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે અને આર્યન મુલતાનીનો સારવારનો સંપૂર્ણ ખર્ચ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે. બોટાદ ધારાસભ્ય શ્રી ઉમેશ મકવાણા, મુસ્લિમ સમાજના આગેવાન, અમદાવાદના ધારાસભ્ય શ્રી ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય શ્રી ગ્યાસુદ્દીન શેખે અમદાવાદની ઝાયડસ હોસ્પિટલની મુલાકાત લીધી.
મારું નામ મેઘાણી સુરેશભાઈ ચૌધરી છે.
આવો
આર્યને આર્યની સાથે શું ઘટના બની હતી, કઈ તારીખે બની હતી, પોલીસ કઈ રીતે એને ત્યાંથી તેની અટકાયત કરીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, ત્યારબાદ શું થયું, તમને કેવી રીતે જાણ થઈ કે આર્યા સાથે આવી કોઈ ઘટના બની છે?
મારે ઓગણીસ તારીખે મારામાં ફોન આવ્યો. વીસ તારીખે ફોન આવ્યો કે કોઈ વાંધો નહીં, ચોરી ગયો કરી હશે સજા આપો, બાકી નિર્દોષ હશે તો હું છોડાવી દઈશ. ઠીક છે, વાંધો નહીં. પછી આપણે સતત એને જોવા માટે હતા. પછી ત્રણ દિવસ પછી તો એના દાદાને પણ એને લઈ ગયો કે ચાલો પછી એના પુરાવા માટે તમારે આવવું પડશે. મેં છોકરો શું કે ના ના એને લઈ ગયા. ત્યાં લઈ ગયા પછી એના દાદાને પણ સતત છ દિવસ સુધી મારવામાં આવ્યો છે, છોકરાને નવ દિવસ સુધી મારવામાં આવ્યો છે. ત્રણ દિવસ પછી મેં અજય રાઠોડ જે પોલીસ સ્ટેશનમાં છે અને કૌશિક જાની એમને મેં વાત કરી કે તમે આ ચોવીસ કલાકમાં કોર્ટમાં રજૂ કરવાનું આવે એ તમે કેમ રજૂ નથી કર્યું? તો એમના મોટાના શબ્દ એ હતા કે અમે કોર્ટમાં અમે હજી સુધી અમે કોર્ટમાંથી જ આદેશ છે, છ મહિના થાય બાર મહિના થાય તમારી પાસે રાખો, તમે કોર્ટમાં તમે તમારી રીતે બધું કબૂલ કરાવો. મેં કીધું એવી કઈ કોર્ટ છે? મેં એમને સામે કીધું એવી કઈ કોર્ટ છે કે તમને આવી રીતે આદેશ આપે છે કે તમારે અહીંયા આગળ પાસે આવવાનું નથી, આપણે ધક્કા મારીને બહાર કાઢવામાં આવ્યા. અજય સાહેબને કૌશિક જાની ઠીક છે, વાંધો નહીં. પછી અમે બે બી ચોપડે મેં જતા હતા, પણ મને શું બે બીક લાગતી હતી તો મારી વાઈફને પણ બીક લાગતી હતી. એ લેડીઝ હોય એટલે આપણને થોડુંક ઓછું બોલવું પડે. એટલે અમે બાઇક બધે જતા. અઠ્યાવીસ તારીખે અમને દીકરાને મળવાનું ના પાડી દીધી કે તમારો દીકરો નથી. અમે કીધું પૂછ્યું કે ક્યાં છે, તો કે એને મોરબી લઈ ગયા છે ઇન્ક્વાયરી માટે. ઠીક છે, રાતે ગયા તો કે હજી નથી આવ્યો. બીજે દિવસે ગયા, હજી નથી આવ્યો. ત્રેવીસ તારીખે સવારે પાંચ વાગે કૌશિક જાની અમારા ઘરે આવીને એમ કહે છે કે તમારા દીકરાની કન્ડિશન સિરિયસ કન્ડિશન છે અને એને ઇમરજન્સી અમદાવાદ લઈ જવા પડશે. એટલે આપણે આવો અમદાવાદ. ઠીક છે, વાંધો નહીં. એટલે મેં કીધું દીકરો ક્યાં છે? તો કે ની અંદર લકુમ સાહેબના હોસ્પિટલ, એટલે હું ત્યારે લકુમ સાહેબના હોસ્પિટલ સવારે પાંચ વાગે પહોંચ્યો અને પહોંચીને મેં છોકરાની કન્ડિશન જોઈ. એના બધા ઊંચા હતા, એની કન્ડિશન ઠીક હતી. મેં કીધું ત્યારે શું ઘટના બની? તો એ લોકોએ કીધું કે છોકરાને ઝેરી જીવજંતુ કરડવામાં આવ્યું છે. એવી રીતે આપણે આજે સ્ટોરી બનાવી દીધી. બહુ કઈ વાંધો નહીં. પછી અહીંયા આગળ એમની સાથે એમ્બ્યુલન્સ હતી એક મારી હતી, અને અહીંયા આગળ પહોંચ્યા એટલે એમ્બ્યુલન્સ પહેલા પહોંચી ગઈ. આ લોકો અહીંયા આગળ આવીને એવું લખાવી દીધું કે છોકરાને બે દિવસ પહેલા એક્સિડન્ટ થયું છે અને એને કંઈ ઝેરી જીવ જંતુ કરડવા અને અમે એડમિટ કરીએ. અને એડમિટ કરનાર કૌશિક જાની પણ એમનો મિત્ર લખાવ્યું છે કે પોલીસ છે, એના માર્યો છે, કોઈ વસ્તુ નથી કરતા, બધું ખોટું બોલીને એડમિટ કર્યો. ઠીક છે, કઈ વાંધો નહીં. એડમિટ કર્યા પછી આપણે એમના હાથમાં બે ફાઇલ જોઈ, જે બોટાદ હોસ્પિટલની બે ફાઇલ હતી, જે અઠ્યાવીસ તારીખની હતી. જે અમને અઠ્યાવીસ તારીખે કહેતા કે મોરબીની ઇન્કવાયરી થઈ છે, પણ એમની અઠ્યાવીસ તારીખે બોટાદમાં એડમિટ હતો, તે છતાં અમને જાણ નથી કરી કે તમારા દીકરાને સિરિયસ કન્ડિશન છે, અમે એડમિટ કર્યો છે. ચાર દિવસ સુધી બોટાદમાં સારવાર આપી, અમને જાણ નથી. બરોબર. આ તો જ્યારે બોટાદમાં હોસ્પિટલ બધા ગયા હાથ ઊંચા કરી દીધા કે હવે કન્ડિશન વધારે છે, મોટા હોસ્પિટલ લઈ જાઓ, ત્યારે અમને જાણ કરી. ત્યાં સુધી અમને બિલકુલ પણ જાણ નથી.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એક જ છે કે અમને ન્યાય આપો, અમને કડકમાં કડક કાર્યવાહી થાય. અમે ખાલી હું સસ્પેન્ડ નથી કહેતો, અમને જેલ પર થવી પડે. હું સસ્પેન્ડ નથી નહીં, કારણ કે બધા એમ કહે છે કે એને છ મહિના માટે સસ્પેન્ડ કરે, બાર મહિના માટે કરે, એમ નહીં, અમને જેલ થવી જોઈએ. અમારી બીજી કઈ માંગણી નથી. આ લોકો પૈસાથી અમને ઘણા બધા ખરીદવા માંગે છે. અમે અમારા પાસે ઘણા બધા કોન્ટ્રાક્ટ પણ આવી ગયા છે. હું મારા મારા ઉપર જ આવી ગયા છે. હું મારી જ વાત કરું, અમારે પૈસા નથી. આજે હું પૈસા દેવા ત્યાં જઈશ તો મારા લીધે કાલ હજારો છોકરા બચી શકે છે. એટલે ઘણા બધા એ મારું બોલું પણ હા, એક છે તો હું આજે પૈસાથી ખરીદી જઈશ તો કાલ સવારે બીજા છોકરાનું હાથ ઘટના થાય, કાલ સવારે ત્રીજા ત્રીજા છોકરાને થાય. એટલે મારા પૈસા નથી જોતા, મારે ન્યાય જોઈએ છે. હજારો છોકરાની જિંદગી હું બચાવવા માંગુ છું.
ઓકે. અમદાવાદની હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યો છે.
જી, મારા મત વિસ્તાર બોટાદ શહેરની અંદર એક સગીર વયના આર્ય જે છોકરો છે એને બોટાદ ટાઉન પોલીસ દ્વારા જે આજથી જે દસ પંદર દિવસ પહેલા ખોટી રીતના ચોરીના આરોપસર એને ઘરેથી અપહરણ કરી અને સતત નવ દિવસ સુધી પોલીસ સ્ટેશનની અંદર માર મારવામાં આવ્યો હતો અને ત્યાર પછી એની અચાનક તબિયત બગડતા આજે અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે પોલીસ દ્વારા એને ભરતી કરવામાં આવ્યો હતો. એના પણ આજે બાર દિવસ થઈ ગયા અને આજે આર્યની પરિસ્થિતિ છે આઈસીયુમાં એ અત્યારે ખૂબ જ ગંભીર છે, એટલે કે જેને કહેવાય ને જીવન અને મરણની વચ્ચે અત્યારે ઝોલા ખાઈ રહ્યો છે. એટલે આજે મારી સાથે અમારા સાથી ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય જાસુદ્દીનભાઈ, એમના પરિવારના સભ્યો સૌ અમે આજે એની આર્યની ખબર કાઢવા આવ્યા છે. અને આવી વારંવાર બોટાદ ટાઉનમાં આ બીજી ઘટના છે. આની પહેલાં પણ એક મુસ્લિમના યુવાનને ઢોરમાર મારી, ગરીબના દીકરાને મારી અને એનું મૃત્યુ થયું હતું, ત્યારે પણ અમે સરકારમાં રજૂઆત કરી હતી. અને એક પાંચ દિવસ પહેલાં તે કોળીના યુવાનને એટેકના બહાને એને કસ્ટડીએ ડેથ થયું છે, એની પણ મેં રજૂઆત કરી છે કે વારંવાર બોટાદ ટાઉનનું જે પોલીસ સ્ટેશન છે, આવી ઘટનાથી વર્ષમાં ચારથી પાંચ વખત આવી ઘટના બને છે, એટલે ફરી વખત ઘટના ન બને એટલે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ એક લેખિત રજૂઆત કરી છે અને સાથોસાથ એ પણ માંગ કરી છે કે આનો સંપૂર્ણ ખર્ચ એ રાજ્ય સરકાર દ્વારા ઉપાડવામાં આવે.